વિડીયોમાં તમે ખેડૂત ભાઈઓ જે જનરેટર જોઈ રહ્યા છો, આ જનરેટર ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે જનરેટર ભાઈને વેચી દેવાનું છે. એકદમ સાચવેલી કન્ડિશનમાં છે. આખું ફાઉન્ડેશન તમને સાથે જોવા મળી જશે. ફ્રેમ પણ તમે તેની જોઈ શકો છો જનરેટરની. એકદમ આખું સારી કન્ડિશનમાં ભાઈએ સાચવેલી કન્ડિશનમાં થ્રેસર તમને જોવા મળશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને જનરેટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ જનરેટર વિશે, તો જનરેટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ સાચવેલી કન્ડિશનમાં તમને જનરેટર જોવા મળશે. ત્રીસ એમ્પિયરનું જનરેટર છે, થ્રી ફેઝ, જે તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ત્રીસ એમ્પિયરનું થ્રી ફેઝ જનરેટર તમને જોવા મળી જશે. ભાઈને વેચી દેવાનું છે તાત્કાલિક થ્રી ફેઝ જનરેટર. જે કોઈ ભાઈને જનરેટર લેવું હોય તે વિડીયો આખો જોતા રહીજો. મોડલની વાત કરું તો ભાઈએ જનરેટર બે હજાર બાવીસમાં લીધું હતું. બે હજાર બાવીસનું મોડલ તમને જોવા મળશે. માત્ર ને માત્ર છસો કલાક જ વાપરેલું જનરેટર તમને જોવા મળશે. જે તમે વિડીયોની અંદર થ્રી ફેઝ જનરેટર જોઈ રહ્યા છો, ભાઈએ માત્ર ને માત્ર છસો કલાક વાપરેલું છે. સાવ ઓછું ચલાવેલું જનરેટર તમને જોવા મળશે. બાકી જનરેટર સાવ પડ્યું રહેલું છે, પડતરમાં રહેલું છે જનરેટર. એકદમ નવી કન્ડિશનમાં તમને જોવા મળી જશે. ફાઉન્ડેશન એક નંબર બનાવેલું છે. એકદમ સારી કન્ડિશનમાં આખું ફાઉન્ડેશન તમને જોવા મળી જશે જનરેટરનું. ફ્રેમ સાથે ભાઈને વેચવાનું છે. બે હજાર ને બાવીસનું મોડલ છે. બે હજાર બાવીસમાં ભાઈએ આ જનરેટર નવું લીધું હતું. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એંસી હજાર. માત્ર એંસી હજાર કિંમતમાં આ થ્રી ફેઝ જનરેટર ભાઈને વેચવાનું છે. બાકી કે તમે રૂબરૂ સ્થળ પર જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત થોડીક અંદાજિત રાખેલી છે, થોડું ઘણું માન રહી જશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ જનરેટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જાય, ભાઈ સાથે બેઠક કરી, વાત કરી, ત્યાર પછી તમે જનરેટર લઈ શકશો. તો જનરેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. માત્ર છસો કલાક વાપરેલું છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ રોણકી, તાલુકો રાજકોટ, જિલ્લો રાજકોટ, તાલુકો અને જિલ્લો રાજકોટ જિલ્લામાં તમને આ સંજયભાઈ પાસે જનરેટર જોવા મળશે. સંજયભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને જનરેટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ જનરેટર લેવું હોય તે જલ્દીથી તેના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો તેનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. વિડીયોની બાયોમાં તમને સંજયભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.